આણંદના મોગરી ગામના તળાવમાં રહસ્યમય રીતે સેંકડો માછલીઓના મોત નીપજતા તળાવના કિનારે મૃત માછલીઓના ઢગલા ખડકાયા હતા, જેના કારણે દુર્ગંધ ફેલાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોગરી ગામના તળાવમાં સેંકડો માછલીઓના મોત નીપજતા મૃત માછલીઓના ઢગલા તળાવના કિનારે ખડકાયા છે. તળાવમાં પાણીની ઉપર મૃત માછલીઓના ઢગલા ફેલાયેલા છે, જેઓના કારણે ફેલાતી દુર્ગંધથી આસપાસમાં રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે તળાવમાં સેંકડો માછલીઓના મોત કેવી રીતે થયા તેને લઈને રહસ્ય સર્જાયું છે. જો કે કોઈએ ટાળવું ઝેરી દવા નાખતા સેંકડો માછલીઓના મોત થયા હોવાનું અનુમાન થઈ રહ્યું છે.
હવે આ કેમની મરી એ તો ખબર નહીં, પણ આ તલાવની અંદર આવી મચ્છી મરી ગઈ છે અને ઘણી બધી દુર્ગંધ આવે છે એની. હજુ જેમ દિવસ ચડશે ને એમ વધારે ગંધ હશે, રોગચાળો બી ફેલાઈ શકે. તો નગરપાલિકામાં, આ મહાનગરપાલિકા થઈ છે, કોઈ દેખરેખ રાખે અને આ સાફ કરાવે એ જરૂરી છે. કોઈ અહીં એનો રણી ધણી જ નહીં. તો આ અમારી આ વાત ત્યાં સુધી પહોંચે એ માટે તમે પ્રયત્ન કરો તો ગામની સુખાકારી માટે જરૂરી છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.